નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ખાતે ઈથેનોલના ભાવમાં ઓઈલ કંપનીઓએ પ્રતિ લીટર રૂપિયા છ પોઈન્ટ સત્યાસીનો વધારો જાહેર કરતા સુગર મિલોને ફાયદો. ખેડૂત આગેવાનોએ આ નિર્ણયને આવકાર્યો. ખેડૂત આગેવાન જયેશ પટેલે જણાવ્યું, ઈથેનોલનું ઉત્પાદન કરતી દક્ષિણ ગુજરાતની તમામ નવ સુગર મિલોને પચાસથી સાઠ કરોડની વધારાની આવક થશે. ઓઈલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા ઈથેનોલ ખરીદીના ભાવમાં વધારો કરાતા સુગર મંડળીઓને વર્ષે પચાસથી સાઠ કરોડ, જ્યારે ખેડૂતોને ટન દીઠ ચાલીસથી પચાસ રૂપિયાનો લાભ થશે. સી હેવી મોલાસિસમાંથી બનતા ઈથેનોલના ભાવમાં વધારો દક્ષિણ ગુજરાતની નવ સુગર મિલને લાભ મળશે. નવ સુગર મંડળીઓ રોજની ક્ષમતા ત્રણ પોઈન્ટ પચાસ લાખ લીટર ઇથેનોલ પ્રોડ્યુસ કરવાની છે. આ મંડળીઓ વર્ષે નવ કરોડ લીટર ઇથેનોલ બનાવે છે. પેટ્રોલમાં મિશ્રણ માટે વપરાતા ઈથેનોલના ઉત્પાદનમાં વધારો થાય તે હેતુથી આ ભાવ વધારવામાં આવ્યો. સી હેવી મોલાસિસ એ શેરડીની બાય પ્રોડક્ટ છે.
ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં ખાંડ મંડળીઓ આવેલી છે. ખાસ કરીને ખાંડની સાથે મોલાસીસ પણ બને છે અને આ મોલાસીસમાંથી ઇથેનોલ બનાવતા હોય છે. ભારત સરકાર ખાસ કરીને ઇથેનોલને જે રીતે પ્રાધાન્ય આપી રહી છે અને ખાસ કરીને ઇથેનોલ જે બે હજાર બાવીસમાં પેટ્રોલમાં દસ ટકા સુધી મિક્સ કરવાની છૂટ હતી, બે હજાર પચીસમાં એ લગભગ વીસ ટકા કરવાની છૂટ આપી છે. સાથે સાથે ઓઇલ કંપનીઓ પણ હાલમાં ખૂબ જ જે ઇથેનોલ ખરીદીની છે એના ખૂબ જ સારા ભાવો વધાર્યા છે અને કારણે જે શેરડી પકવતા ખેડૂતોને છે છેવટે ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. સ્વાભાવિક છે કે આ ઇથેનોલ જે બની રહી છે તમામ સહકારી મંડળીઓ બનાવી રહી છે, આને કારણે આવનાર દિવસોમાં શેરડીના ઉત્પાદકોને ખૂબ જ મોટો ફાયદો થવાની આશા અમે રાખી રહ્યા છીએ.